बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।
એક સમયની વાત છે, એક મોટી નદીના કિનારે એક મોટું જામફળનું ઝાડ હતું. એ ઝાડ ઉપર એક બુદ્ધિશાળી વાંદરો રહેતો હતો. રોજ એ વાંદરો મીઠા જામફળ ખાય અને ઝાડ પર આમ તેમ ફર્યા કરે. એક દિવસ નદીમાં એક મગર આવ્યો. એ ઝાડ નીચે આરામ કરવા બેઠો. વાંદરાએ આ જોયું તો તેને નવી મિત્રતા કરવી ગમી ગઈ અને બોલ્યો, મિત્ર, તું થાકેલો લાગે છે, લે આ મીઠા જામફળ ખા. મગરે જામફળ ખાધા અને તેને તો બહુ સ્વાદિષ્ટ લાગ્યા. એ બોલ્યો, આ તો બહુ મીઠા છે, હું રોજ અહીં આવીશ. વાંદરો બોલ્યો, હા, રોજ આવજે, આપણે વાતો કરીએ અને મિત્રતા વધારીએ. આ રીતે વાંદરા અને મગર વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ. મગર રોજ આવતો, વાંદરો તેને ફળ આપતો અને બંને આનંદથી વાતો કરતા. એક દિવસ જામફળ લઈને મગર ઘરે ગયો અને પોતાની પત્નીને એ ફળ ખાવા આપ્યા. પત્નીએ પૂછ્યું, આટલા બધા મીઠા ફળ ક્યાંથી લાવ્યા? મગર બોલ્યો, મારો એક મિત્ર વાંદરો એક ઝાડ ઉપર રહે છે, એ મને આપે છે. મગરની પત્ની બોલી, જો ફળ એટલા મીઠા છે તો વાંદરાનું હૃદય કેટલું મીઠું હશે? મને એ ખાવું છે.
મગર આશ્ચર્યમાં પડી ગયો. એ મારો મિત્ર છે, હું એને કેવી રીતે મારી શકું? પણ તેની પત્ની સતત જીદ કરતી રહી. આખરે મગર મનમાં દુઃખી થઈને વિચાર્યું કે પત્નીનો આનંદ રાખવો જરૂરી છે. બીજા દિવસે મગર વાંદરા પાસે ગયો અને બોલ્યો, તારા આપેલા મીઠા જામફળ ખાઈને મારી પત્ની ખૂબ જ ખુશ થઈ છે. એ તને મળવા ઈચ્છે છે. ચાલ, મારા પીઠ પર બેસી જા, આપણે મળવા જઈએ. વાંદરો તો આ સાંભળી ખુશ થયો અને મગરની પીઠ પર બેસી ગયો. જેમ જ નદીના મધ્યમાં પહોંચ્યા, મગર બોલ્યો, મને માફ કરજે, મારી પત્ની તારું હૃદય ખાવા ઈચ્છે છે. આ સાંભળી વાંદરો તો ચોંકી ગયો અને વિચારવા લાગ્યો, હવે શું કરું? પછી તે બુદ્ધિપૂર્વક બોલ્યો, અરે મિત્ર, તે પહેલાં જ કહ્યું હોત તો હું તો મારું હૃદય ઝાડ પર મૂકી આવ્યો છું. ચાલ, પાછા જઈને લઈ આવીએ. મગર મૂર્ખાઈમાં પાછો ફર્યો. જેવો ઝાડની પાસે આવ્યો, વાંદરો તરત જ ઝાડ પર ચડી ગયો અને બોલ્યો, મૂર્ખ મગર, હૃદય ક્યારેય શરીરથી અલગ નથી રહેતું. તું મિત્રતાનો વિશ્વાસ તોડ્યો. હવે જા, હું તારી સાથે ક્યારેય મિત્રતા નહીં રાખું. મગર શરમથી માથું ઝુકાવીને નદીમાં પાછો ગયો. વાંદરો ખુશ હતો, કેમ કે એની બુદ્ધિ એને બચાવી લીધો.
મજા આવીને બાળ મિત્રો? તો હવે આ વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ માટે અમારી ચેનલ બાળ વાર્તાને સબસ્ક્રાઈબ કરો.
बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।